લે ભુરાજી, કાંબળો.
લાવો, લાવો, લાવો.
જો તા વડે હુઈ દો.
લાવો તો મોટા પર મારી બેટી ટાઈટ તો પડે હો.
ઓ ટાઈટ તો પડશે ખૂબ.
મારી મારી ખૂબ પડે એવું લાગે મને તો.
ખૂબ પડે હોય.
હે?
હાલો, હારું કર્યું, નકર તો દાડે મરી જવાના હતા.
હાચી વાત હો.
હા, તાર.
હે? કેવડા લાંબો છે લ્યા, ઊભા થો પણ તમે.
એટલે પણ હી ક્યાં છે પણ મારો બેટો.
એ, મારું શું આમ થાય? રેડી, રેડી, લો. એ, આ છેડો તાણો હમણાં. એ તાણો.
અરે, તાણવાનો છે ને.
આ તાણવાનો છે.
હા.
હે.
હા.
તો કોને થોડો કામળો?
છે તો મારો બેટો ટોકો થોડોક.
તાણો થોડોક એમ હોય તો.
ના, હવે હમણાં આવ્યો.
હા, મારા હાવ રાખો થોડોક. હા.
એટલે પણ એમણે ક્યાં તાણી?
એટલે પણ હમણાં રાખો થોડોક.
ભોડું પણ હમણાં રાખો ને. આ ભૂરો તો કેમ આમ કરે હાવ?
ના, મારી બેટી આચા કોઈ દી હાગી છે ટાઢ ટાઢ.
ઓય, ઈ વાત તો હાચી.
અરે, મારો બેટો. આ, કેડું દુખે હો.
આજ તો ફાટી જાય કેડી હેડી.
ઓહો. હા, તા હુઈ જાવ આવડે પૈસા માથું હલાવો તમે. હુઈ જાઓ.
હુઈ જા પરા તાર હેડો.
હા, લે, હુઈ જાઓ.
હા, હુઈ જા પરા.
વેવાઈ, ચમ તાણ તાણ કરો કાંબળો?
અલ્યા, પણ હું ચમ તાણું ભોડું?
લા, ભૂડો, તમે તો ઢાઢે મારશો પરા હો.
અલ્યા, પણ શું કરા તાર?
કેટલો ભૂડો તાણી લે તમે તો કાંબળો.
ક્યાં ભોડું એટલો તાણ્યા કાંબળો?
ટાઢવાય તમને એટલી?
કાંઈ તાણ્યા નથી ભૂરાદી.
હવે ના તાણ તો હોંકવા હાલ દો.
આ લે તાણે લ્યો ને હવે.
આ મારો વેવાઈ છે દુશ્મન તો હોંકવાય હાલતો ને તમે હોંકવાય.
અને આ મને લાઈન ફસાયો પૂરો ભોડું.
હવે ના તાણ તો ટાઢવાય છે તો.
આયા જો આ હગો.
હાલો, હવે હુઈ જો.
હુઈ જા બરાબર.
હુઈ જો, બોલતા થાના મારા હુઈ જો.
આ.
હા.
આ શું છે મારો બેટો આવો? એ આ શું ને બાશું લાગે આવું શું છે? એ પૂરા ઉઠો.
હા, શું છે લે? વેવાઈ તો ભગવાન ત્યાં, એટલે હુઈ જાય ને કાલે બે થાક ઉમેરીશ. ભગવાન ત્યાં તો ચારની વાતનો મારો બેટો.
આ કંગાઈ માં બેસી ગયો છે.
શું છે?
આ શીશો બેઠો છે માથે.
ચા બેઠો છે? ચા બેઠો? એ, વે, વે, આ શું આવ્યું? એ, આ શું આવ્યું?
આ બસ પૂરા.
વે, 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 માથું. વે, વે, આવ્યું. અલા, હે, વેવાઈ.
હા.
બારી રોત ખરી?
અને ભૂરાજી.
હા.
હવે રાત રહ્યો.
એ હુએ.
હે?
હે, આ શું હતું આવું મારું બેટું?
આ મારો બેટો.
હે?
શિષ્ય હતો, રેન્જ જેવું હતું કાક.
અન રીંછ કેવ રે?
હોય તો તાર.
હવે મેં એમ તો થોડો ઘણો ભાણ તો છે, પણ ફોનમાં ભાણ રૂબરૂ આજ ભાલ્યો.
ઓય.
હે, હવે હું જાતા રહેશે ભૂત દીકણ.
હોય તો.
ના ના, ટીવટા બીવટા બગડ્યા નથી ને પાછા?
ના, મારે તો બગડતા બગડતા રહી ગયા, તમારે બગડ્યા પરો ને.
ના ના, માર તો બગડ્યું. હેડો.
હે, ઓય.
એ હેડો.
હેડો.
આ મોરી હવે.
હેડો ને કે રહ્યા.
ઉભા તો, ઉભા તો, ઉભા તો, ઉભા તો. હવે, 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 હવે. હેડો, હેડો, હેડો.
આ જીવતા હે. એ ધોડો દો ભૂરાદી, ધોડ દો.
એ વે, વે, દોડ દે, દોડ દે.
ધોડ દો. ઓય ભૂરાદી, ઓય આયા.
એ ઉભા રહો. ચેવડા મજા મારા બેટા, અરે મોટા ચેવડા આવે નથી.
અને રોજ કરી છે ને હે ભૂપતજી.
આ જા ભૂપતજી.
ઓય તો આ ચિયા પડ્યા.
ભૂપતજી હે. એ ભૂપતજી.
આ મારા બેટો ચિયા હે, ભફોડીના ઘોડ પડ્યો.
જુઓ જુઓ પણ ચેવા મજા છે. આ આમાં તો બારી ઉખાડીને આ જુઓ અંદર મજા જુઓ જુઓ પણ.
ઓય લ્યા.
હે?
આ મૂર્તિઓ જેવી છે એમ.
આ તો મૂર્તિઓ, આ મૂર્તિઓ છે. ઉભા રહો, આ એમને ઉઠે.
પડ્યા તો પડ્યા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ઓય લ્યા. આ આ આ આ આ.
આ જુઓ, આ તો ઉડતા નથી.
હે ના, આ ઉઠતા ઉઠ્યા ઉઠ્યા.
ભૂપતજી,
આ જો આ પડ્યા.
ઉડતો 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 ઉડતો.
હા બેટા, પડ્યા પડ્યા.
એટલે પણ ચમ આયા? એટલે ચમ આયા રે ભૂરા દેવ?
અલ્યા શું ભૂડો, એટલે આ બારી તો ઓલું આવ્યું છે, શું કહેવાય?
અલ્યા રીંછ આવ્યું છે રે.
શું આવ્યું?
અરે રીંછ આવ્યું છે બારી તો.
એટલે ના આવે, ક્યાંથી આવે રે?
એટલે આ નેટ આયા હતા, નેટ પૈસા ગમી તો
અલ્યા માસ પડી ગયો તો.
એટલે ના હોય ના.
આવતો નહીં જડી.
અરે ઓય.
એટલે આ નેટ આયા પૈસા આવતો
તાર શું હે? નેટ પહોંચ્યા નેટ.
તો ભલે ખાટલો નાખી ગયો તમે. તો આ
આવતો ના હોય જડી. હે
એ નેટ પહોંચ્યા.
તો આ હુઈ રહ્યો તમે.
હા ભૂપત,
હા હા.
મને તો બીક લાગે રહી.
એ વેવાઈ,
છે તને રાખો એનો ખટા.
રીંછ નું ક્યારે છે ઓલા?
એટલે વેવાઈ
બસ ભૂલા દે.
કોણ કે?
આ રહી રીંછ નું ક્યારે?
આજ પૂરે પૂરે હાલ આયા હો.
બસ પૂરો તો બેહો હે.
હુઈ રહ્યો કે શું ભાડ્યું તું?
હે એ પૈસા નેટ આયા છે ભૂપતજી, શું
શું ભાળી આયા છે?
અલ્યા ઓય.
તમે માનતા નથી ભૂડું? હે હોય તે તાર.
એવું એમ?
હે નેટ આયા પૈસા.
આ નેટ તોડીને આયા
તો આ હુઈ રહ્યો.
હે
તો આ હુઈ રહ્યો ભાઈ.
ઓય હું
આ
આ હુઈ રહ્યો.
હોય.
પૂરા રહીને તો ઢીવટા બગડી જાય એમાં તો.
એ પૈસા નેટ આયા હું તો
હે, પકડી જ નહીં ગયો ને?
ના શું?
ના બગડે તો નથી તું.
તો આ હુઈ રહ્યો ભાઈ.
હે
આ નેટ પહોંચ્યા.
તો એટલે તમારે મારા ભેગો આવીને કરો.
એ વેવાઈ વેવાઈ, મને તો બીક લાગે વેવાઈ.
બાદશાહ નહીં આવે.
એટલે શું
એ ઓય.
આવતો નહીં.
ચમ હાજી જ્યાં છે ચમ આવી?
કાલે હાવ લાગે હે.
એટલે ભૂપતજી પણ ઓરા ભૂડું બીક લાગે છે મને તો.
મને લાગે તરલી ગયા.
હે હે આવતો ના બસ.
હમણાં આવો ને થોડા. હે ઓય.
એ હમણાં આલો, હમણાં આલો, હમણાં આલો, હમણાં આલો.
એ ભાઈ તરલી ગયા.
ભાઈ બીક લાગે છે, આમ લાવો ને આમ.
આપણે હોડો પૂરા દી કબઈ ચા એક લાગે.
કામ નથી થાય લે.
એ
ચે પડે કંબળ.
આ ખખડાય.
એ ઓય.
ઘરમાં પડી જા.
એ આયુ આયુ આયુ.
એટલે આપણ ચમ આમ કરો છો પણ?
લે
એ
ખખડા ખખડા છે.
આવે હારો.
એ ભુરાથી પણ આ ચા આવે બે અમે બે
હે હવે
એ આવે ખખડાવે.
હવે અમે બેઠા ને શું આવે?
એટલે ખખડાવે છે તો હમણાં.
ચા ખખડાવે?
એ હમણાં ચક ખખડાવે હારો.
હું કાંઈ નથી ખખડાવતો. બે અમે
અરે હુઈ દો.
અને ખખડાવે હારો ચા.
એટલે વે ભાઈ,
એટલે હુઈ રહ્યા તું ભુરા?
હુઈ જા પૈસા હમણાં હુઈ દે. હુઈ જા, હુઈ જા, હુઈ જા, હુઈ જા. બીક લાગે, હુઈ જા.
આ બેઠા છે બીયો છો એટલે કપડે ના હેઠ હરખા.
એટલે આ લા લે.
લા એને આ લા હટ.
લે.
મોટે આયા મને આપણે નથી ખોટું હાલતા. અરે લે ભુરારી.
ઓઢાડ પર. ઈ ઓઢાડ પર માસલા જ પર.
એટલે બીવરાવો છો તમે હવે ખેતર પૂડું છે એમ.
અરે મોટો કામડો. એટલે આપણને લ્યો લ્યો શાણા બીક લાગે હરી.
એટલે ફોટો.
ઈ ઓઢાડ પર આ આપણે બે ઓઢા પર.
એટલે આવતો નહીં ભુરાદી.
નથી આવતો નહીં છે.
એટલે હમણાં આવતો તું
હે.
હે, આ તો દશા આવી દશા.
હુઈ જા.
એ તાર શું ઓઢાડો ઓઢાડો ઓઢો લે હાથ ઓઢો કે.
શાણા દશા આવી છે.
તમને હાથી ભાલ્યો છે તેમાં ખબર નથી પડતી.
ઓય.
અહીંયા જોઈને આયા રૂબરૂ.
અમે કોઈ કોઈ દાડા ભાષા
હે,
અરે માં સરી ગયો તો.
અમે કોઈ દાડા ભાષા
તમને ઘાટમાં આવતા ખબર પડશે મને.
અમે
હોય લ્યા.
જો
અમે અમકન તો અમકન શું આવે શું ભાતમાં આવે
ઓય.
બીક લાગે છે.
એટલે હુઈ રે ભોગવા હાલતા આપડા.
એ પૈસા બીક લાગે છે. રામ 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 રામ. હટ હટ. વેવન તો કૂતરા કૂતરા કેટલો ભોગ કર્યો છે.
અલ્યા શું હે પુરાદી?
ના મોંઘવા છે ને તમે બધું હાલા કરો ઢૂબલું આખો ભગવાનથી હાલતા.
અરે એ પુરાદી, આમ શું પડ્યું છે?
હા હા,
આ પડ્યું ને,
શું હશે મોં નથી ફળતો.
આ પડ્યું હમણાં ઉઠો કે.
હા,
અરે ઉઠો કે, આ પડ્યું છે, ઉઠો.
એ ના ના વેવી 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 હાથ નથી.
ભાગવાનું કરો. આ નકર છે.
એ વેવી હાથ નથી આવ્યું ભાઈ.
હે હે ભાઈ ભાઈ, એ ઓય પુરાદી થોડો.
એટલે વેવી બતા વેવી બસ. એ વેવી ધોર દે ધોર દે. એ આપણા વાંહે શું આ તો મારો બેઠો.
એ મારો બેટો, એ ભાગો ભાગો.
એ ધોર દે.
એ હરખા મેં હરખા એ પૂરો દિન છે ક્યાં હું છે આ શું એ ઉઠ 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 ઉઠ.
હા, આ હું જા. એ ઉઠ.
એ થોડો પૂરા થોડો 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 કે ભોડું આમ છે.
પૈસા ઉભો રે તો શું થઈ તો પૈસા. હે હે, આના તારું લેવાનું ભંગાઈ ગયું.
લે આ તો લેવાની છે ને તો ભોડું.
હાલ છે પડી રહેવા દે.
ના ના, જ્યાં પડી રાખી.
હે ભૂપતિ કેળા ખાઈ જાય છે, પડી રહેવા દે બુડું.
ઓય તમારે તો કેવા ખાવા છે ભોડું.
કેવી છે મને ઓલી આવતી હશે તો રીંછ ચડી.
એ રીંછ આવતો થોડી હળવું હેઠ.
જો જો પૈસા. હે, આ તારું ભંગાઈ ગયું ભંગાઈ ગયું.
આ ઊભી કરો. છે આમ કરો પૂરા પણ પૂરો હા હા એટલે
લે આલે ખાઈ ખાઈ. આ લે પકડા
પાછો પૂરાજી પોડું.
કાદો.
શું આમ શું?
ઓલી ચારની રીંછ હેરાન કરે છે, હવે તો પડતા કરી દે.
એટલે પણ તમે તો પોડું
આમ લાય આમ લાય. આને મારો બેટો આ તો હેરાન કરી નાખે.
દશે કરો એટલે પણ શું હેરાન કર્યા?
ઓય વળતા આયા ને તારે હેરાન કરી લે. આલે આલે આલે.
એટલે પાડી પણ તો.
એ એ ભાઈ, એ આવું હગો તો કોઈ દાડો ના કરે.
હા એટલે પૂરા દી.
હું હે
એટલે તેલ લેવા જાઓ હગો પોડું.
હું તો કોઈ દાડો ના આવું. આ આ આ હગમાં આવડે બુડું આ તો.
એટલે ઓલી મારો રીંછ ખાઈ તો મારો બેટો આખા નાખા.
હે પણ હે એ ચમ આપા વાહી સીધી મારી બેટી.
હા એટલે શિખર મારો બેટો.
હે એ મારા બેટા પાછા મોટો ચેમ હતો એ રીતનો.
હે એટલે આખા નાખા ગળી જાય હું તો ભૂલું.
હે પૈસા બાત એવા હેરાન છે આવતો નહીં જોડી.
હે શિખર મારો બેટો.
હે હટ હટ ચાલુ મારો કા પકડાયો.
એ
કૂતરા કૂતરા.
કૂતરા હે. તમે દોરા ને હવે ભૂરાજી થોડી.
એ પૈસા માંગ તો મોલ લાસ્ટ જી બસ હવે.
ના ના, મો બોલે ક્યાંથી ઠીક દોરીને આવું રહ્યો.
અને આ માથ બેસ જો ને આડે ને આને પતુ રમણ ફોન પડ્યો શું આડે?
માથે તો ક્યાં આડે? એમ થોડું બેરિંગ હેરિંગ ભેડો તો આખું.
ઓય માર બેટું ની આ
બધે તૂટી ગયો છે ઈ તો રે છે બરાબર છે. લ્યો ને તમે દોરતા હોય તો.
લે લે પૈસા બેઠ દે.
લે લે, પણ કેમ આમ કરો?